જો મિત્રો, આપણે છે પ્યોર બની. આ એક ભેંસની ચાર ખડેલી. આ તેરમું વેતર. એક, બે, ત્રણ, ચાર. એમાં કઈ ખડેલી રૂપારી છે બતાવો. હમણાં અત્યારે દોવા દેહે એની છે. એક જ ભેંસની ચાર પાડી આની. તેર વેતર વીઆઈ ગઈ છે. પ્યોર બની. આ પણ એની જ છે. તો આપે હવે અહીં છોડું નાખીએ પાણી પીવા. અવાડે જાવ પાણી પીવા આવે ભીતર હો. જાઓ પીવો પીવો. ત્રણ ખડેલા એના જ છે, એક હજી ઘરે બાંધેલી છે. રબડી. આ ત્રણે ત્રણ પાડી આની જ છે. આ તેર વેતર વિયાણી અને આચર હવે બે જ છે. પિયોર બની. આ થોડીક નકટી છે. આ ચરો પણ એનો જ વાવેલો છે એના સર. આ તબેલો હતો પણ હવે ભેંસું બધી નીકળી ગઈ, તબેલો વીખી નાખ્યો. બે બાજુ હતો, બે બાજુ ગમાણ. પતરા ઉડી ગયા વાવાઝોડામાં. સીમાડાનો હવે કાંઈ ઠકાણો નથી, વેચવો જ પે.
ટકટી. આટલા દિવસ હિમમાં નીકળી જતી, હવે માણસ નથી ને ભેહું ચાર છે. વરસાદ આવ્યો તે બધે ચરો બગાડી નાખ્યો. આ સારી કે આ સારી? સારી આ પાડી કહેવાય. આ બે બેનો જ છે, હગી બેનો. ત્રીજી બેનારી. આ હમણાં થોડીક બીમાર થઈ ગઈ હતી એટલે ઘટી ગઈ છે. આ તો હજી ધાવે છે. એ બધી આની જ છે.